Junagadh ના ભેસાણ તાલુકાના બેતાલીસ ગામના માલધારીઓ ગોચરની જમીન ઉપર થયેલા ગેરકાયદેસર દબાણ હટાવવા માટે અનશન ઉપર બેઠા છે, જેમાં કોઈપણ આધાર પુરાવા વિના હજારો વીઘા ગૌચરની જમીન ઉપર કબજો કરીને બેઠા હોય એવા લોકો પર પંદર દિવસમાં જમીન ખાલી કરાવીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી માલધારીઓની મુખ્ય માંગ છે. અમારે અમારા પરિવારના પેટ ભરવા માટે માલઢોર ચરાવવા ક્યાં જવું? તાલુકાના માલધારીઓ માંગ કરી રહ્યા છે કે જે લોકોએ દબાણ કર્યું છે તેને દસ દિવસમાં નોટિસ આપીને કાર્યવાહી કરવામાં આવે, અન્યથા આ માંગણી ત્રીસ દિવસમાં નહીં માનવામાં આવે તો માલઢોરને સાથે રાખીને તાલુકાભરના માલધારી સમાજ દ્વારા ઉપવાસ આંદોલન ટીડીઓ કચેરીનો ઘેરાવ કરીને કરવામાં આવશે.
જુનાગઢ જિલ્લો અને ભેસાણ તાલુકો એટલે ટીડીઓ ઓફિસ, તાલુકા પંચાયત કચેરી. હવે આ વર્ષોથી આ જે ગૌચરના દબાણો છે, એટલે માલધારી જે બધા જ છે તાલુકાના બેતાલીસ ગામના ટીડીઓ ઓફિસે દોડી આવ્યા છે. આપણે પૂછીશું આની ઉપર ખાસ જે દબાણ કરવામાં આવેલું છે. વિજયભાઈ, એટલે આ માલધારી સમાજ આખો શું દોડી આવ્યો છે?
આજે અમે તાલુકા પંચાયતે ઉપવાસ આંદોલન ઉપર બેઠા હતા કે ભેસાણ તાલુકાના જાજેભાઈ ગામમાં ગૌચરમાં દબાણ છે. એમાં ખાસ કરીને રાણપુર, માંડવા, છોડવડી ને વાઘણિયા, ન્યા માલધારીને માલઢોર રાખવો શક્ય નથી, સરિયાણ વધ્યું નથી. અને એમાં ઝાઝા લોકો એવા છે કે જેની પાસે કોઈ પુરાવા નથી જમીનના, પચાસ વીઘા, સાઠ વીઘા, વીસ વીઘા વારીને બેઠા છે. એવા લોકો ઉપર કાર્યવાહી કરવા બાબતમાં આજે અમે ઉપવાસ આંદોલન ઉપર બેઠા હતા. એ બાબતમાં સાહેબ દ્વારા ત્રણ કલાક ચર્ચા કરવામાં એવી આવી કે ભાઈ, આવા લોકો ઉપર અમે એક મહિનાની અંદર કાર્યવાહી કરશું અને જો પ્રશાસન આમાં કાર્યવાહી એક મહિનામાં નહીં કરે તો બેતાલીસ ગામના માલધારી લઈને માલઢોરને સાથે રાખીને આ ધરણા ઉપર બેસશું અને પાછું અમે ઉપવાસ આંદોલન કરશું, જો આની ઉપર કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો.
અન્ય અન્ય માલધારી પણ છે. કયું ગામ દાદા?
છોડવડી.
છોડવડી. કેટલી કેટલી જમીન ઉપર દબાણ છે?
જાતિ જમીન ઉપર દબાણ છે, થોડોક જ ગૌસર રહેવા દે, માલ ક્યાંય ઉભો રહે એમ જ નથી.
કેટલી કેટલી જમીન?
પાંચ હજાર વીઘા જમીન ઉપર દબાણ છે ગૌચર. પાંચ હજાર પાંચસો. પાંચ હજાર વીઘા જમીન ઉપર ગૌચરનું દબાણ છે. માલનું સરિયાણ તો અમારે હતું જાજુ પંદરસો વીઘા, એ ઢોરા ઢબરા રહ્યા છે, કોઈ માલ સર એવી ત્યાં જગ્યા રહી નથી. તો અટાણે માલ અમે વાડામાં રાખીને કાંઈ એને વેચાતા રાખ્યા હોય એ રાખી તો મેળ અમારો આવે, નકર બીજું અમારું કોઈ આવે નહીં. હા, એવું છે અમારે ગૌચર.
અન્ય અન્ય લોકો અન્ય લોકો પણ છે, આપણે પૂછીશું.
જેસીબી હાલે.
આપનું શું ગામ?
ખારચિયા વાંકુના. અમે એક વર્ષ પહેલાં અરજી આપેલી મામલતદાર સાહેબને અને અમારે ચો છવ્વીસ ચાર બે હજાર ચોવીસે માપણી સીટ ડીઆર ડીઆરએલ દ્વારા માપ માપણી થઈ ગઈ, માપણી સીટ પણ આવી ગઈ છે. પણ અમે બધી જગ્યાએ સરપંચને, મંત્રીને, મામલતદારને, ટીડીઓને, કલેક્ટરને બધાને અમે આવેદનો આપેલા છે, અરજીઓ આપેલી છે. જેની આ ધીમી ગતિએ નોટિસો બજવે છે. હજી સુધી સાડી ચારસો વીઘા જમીન છે જેનું દબાણ દૂર થયેલ નથી. અને મને તો એવું લાગે છે ભારતીય બંધારણ બધાએ અમે કાયદાનો ઉપયોગ પણ કરી આટલી બધી અરજીઓ આપી, તેમ છતાં આ બધા એકબીજાને ખો આપતા હોય એવું લાગે છે. હજી સાડી ચારસો વીઘા ગૌચર છે, હજી જરાય પણ ખાલી થયું નથી.
એટલે તમે જોઈ શકો છો કે બધા જ બેતાલીસ ગામના લોકો, એટલે આ બકરા હોય, આ ગાડર હોય, ભેંસું, ગાયું, હવે માલધારી બધા તમે જોઈ શકો છો, આને તો કોઈ જમીન પણ નથી. એટલે હવે તો નભવું કેમ, આને ચારવા ક્યાં જવા?
હા ભાઈ.
એટલે ધક્કા ખાઈ ખાઈને તો થાકી ગયા છે અને હજુ પણ નિવારણ નથી આવ્યું. અને તમે જોઈ શકો છો શકો છો કે ભાઈઓ તો કહે છે કે ટીડીઓ, ડીડીઓ ને કલેક્ટર સુધી તો આની અરજીઓ જે મોકલવામાં આવે, ભારતનું બંધારણ એટલે કાનૂન પ્રમાણે અરજી પણ કરવામાં આવેલી છે, છતાં પણ આ દબાણ જે ગૌચરનું છે આ ખાલી નથી થયું. એટલે બે પ્રકારની આ જમીનો શ્રી સરકાર, મામલતદાર અને તાલુકા પંચાયત, ગ્રામ પંચાયત, તો આ જે ગૌચર હોય તો આ ખાલી કરવામાં નથી આવ્યું. અને અનશન તમે જોઈ શકો છો કે ટીડીઓ ઓફિસે અનશન ઉપર માલધારીઓ બેઠા હતા. એટલે તમે જોઈ શકો છો કે ચારણ, ગઢવી, ભરવાડ, રબાવી, રબારી આ બધા જ માલધારીઓ ન્યાય માટે આવ્યા છે. હવે ત્રણ કલાક તો ટીડીઓ સાથે મિટિંગ ચાલેલી છે. હવે અત્યારે તો બાહેંધરી આપવામાં આવેલી છે કે પંદર દિવસમાં કામ ચાલુ કરવામાં આવશે, પરંતુ તમે જોઈ શકો છો કે આ દબાણ હટાવવામાં નહીં આવે તો માલઢોર રાખીને તાલુકાભરના માલધારીઓ પાછું અનશન ટીડીઓ ઓફિસે કરશે. એટલે ન્યાય તો જોઈએ જ છીએ. Mahesh Kathiriya, GTV news, Bhesan.
Reporter Mahesh Kathiriya, Bhesan, Junagadh.